લાલો મૂવી કેટલું મસ્ત મૂવી છે. આજે હું જોઈને આવ્યો ને ત્યારે મને ખબર પડી કે લાલો મૂવી આટલું બેસ્ટ બનાવ્યું છે. મેં પહેલાં ગયો જ નહોતો એકેય વાર. મેં કહ્યું આ વળી શું લાલો મૂવીમાં શું હશે, અને પછી ખબર પડી કે આ લાલો મૂવી મૂવી નથી, આ તો ભગવાને આપેલું કંઈક વરદાન છે કે આવી મૂવી બનાવી દીધી આમને. અને મૂવી એટલે કે કેટલી મસ્ત મૂવી બનાવી છે. આનાથી આપણે શું ફાયદો થશે ખબર છે? આમાં બધી ફેમિલી સાથે જોઈ શકાય છે. યુનિક મૂવી બનાવી છે. આમ મજા આ બધા આપણે ફેમિલી સાથે જોઈ શકે છે અને કંઈક શીખવા મળે એવી મૂવી છે. એટલે મૂવી આમાં મૂવીમાં મેન વસ્તુ જ આ છે, એના જ પૈસા છે બોસ. અને હા, જે પરચો આપે છે કૃષ્ણ ભગવાન. અને હા, હવે બીજી વાત જવા દઉં, ગાડીઓ આવી છે જવા બતાવવા જઈ રહ્યો છું. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ મારુતિ સુઝુકી સેલેરિયો, આ વેચવાની છે 3,10,000 રૂપિયામાં. કંપની સીએનજી છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 87,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. મોડલ તો 2019નું જ છે, એ તો કહેવાનું છે. અને લેવી હોય ને તો તમે મને કહી શકો છો, અમદાવાદમાં જોવા મળવાની છે. વિજાપુરવાળું એક બાઇક છે, આ જોઈ શકો છો. ખાલી કેટલામાં વેચવાનું છે ખબર છે? 50,000 રૂપિયામાં, 2022 મોડલ. અને હા, ફર્સ્ટ ઓનર, ગુડ કન્ડિશન છે. તમારે જોઈએ તો કોલ કરજો તમે મને. સ્પ્લેન્ડર પ્લસવાળું બાઇક છે, વિજાપુર જોવા મળવાનું છે, કોલ કરી શકો છો. આ બતાવું છું વરના, 2015 મોડલ છે વરના, 2,99,000 રૂપિયા ભાવ રાખેલો છે. કલર મસ્ત છે, સ્ટારડસ્ટ, સુપર કુલ એસી પ્રોજેક્ટ. અને તમારે જોઈએ તો ક્યાં જોવા મળવાની છે આ? તો અમદાવાદ ગાંધીનગરની વચ્ચે છે આ ગાડી, એટલે તમે મને કોલ કરજો. આના પછી બીજી બતાવું છું હુન્ડાઈ ક્રેટા, 2016 મોડલ છે, વીટી એક્સવાળી ગાડી, કલોલમાં પડી છે. કોલ કરજો તમે મને. કિલોમીટર 56,000 કિલોમીટર, ફૂલ કન્ડિશન સાથે, પેટ્રોલ છે આમાં, પેટ્રોલ તો છે જ, તો સારી છે, જોઈ શકો છો. આના પછી હવે વગેનર આવી. વગેનર હું જોઈ રહ્યો છું, સારી વગેનર આવતી નથી. હવે સારી વગેનર ક્યાં મળે? તો તમારા માટે લાવ્યો છું આ વગેનર. આ વગેનર વેચવાની છે 2,80,000 રૂપિયામાં. મારુતિ વગેનર, સુઝુકી વગેનર, કન્ડિશન એટલે કે એટલી મસ્ત છે, એટલી મસ્ત છે ને, મને એકવાર જોઈને મેં જ્યારે આ કન્ડિશન, એટલે મને એટલી મસ્ત લાગીને આની કન્ડિશન લેવા માટે. તો આ લેવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો, ફૂલ ઇન્સ્યોરન્સ. અને હા, મસ્ત ગાડી છે, પેટ્રોલવાળી છે, કોલ કરજો તમે મને લેવા માટે. બીજી બતાવું છું આ ખાલી kwid, 2,40,000 રૂપિયામાં, 2017 મોડલ તમને મળવાની છે, પેટ્રોલ, વેલ મેન્ટેનન્સવાળી, અમદાવાદમાં પડી છે. બીજી તમને જાણકારી આપીશ, તમે મને કોલ કરજો એટલે જાણકારી મળી જશે. આના પછી છેલ્લી તો બતાવી જ દઉં હવે તમને.
આ ગાડી વેચવાની છે i10, 2012 model, 1,55,000 રૂપિયામાં, બે ઓનરવાળી છે. પછી પેટ્રોલ પ્લસ સીએનજી, 120 કિલોમીટર ફરી ચૂકેલી છે. 120 એટલે કે 1,20,000 આસપાસની. એ સેકન્ડ ઓનર છે. આમાં ગુડ કન્ડિશન છે. વિજાપુર બાજુની હશે અથવા અમદાવાદ બાજુની છે. તો હા, બધી ગાડીઓ સારું લાગી અને મૂવી પણ મસ્ત લાગ્યું. શું મૂવી બન્યું હતું યાર, એ તો વાત કહેવાની રહી જ ગઈ. બેસ્ટ મૂવી બનાવી છે. આના જેવું તો મૂવી મેં તો પહેલાં નહીં જોયું. આમ યુનિક બનાવ્યું છે. આવું મૂવી હોય ને તો ચાલે યાર. આવું મૂવીની પિક્ચર બનાવવાની કલા હોવી જોઈએ. કલાના પૈસા છે. કલા સારી હોય ને તો તમે માઇન્ડ વિચારવાનું પહેલાં કે પિક્ચર કયું બનાવવું. અને પિક્ચર શું ચાલ્યું યાર, મસ્ત ચાલ્યું. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર કર, સબસ્ક્રાઈબ કરજો.